આગેવાનો, પટેલો, સૌ મારા ભાઈઓ બધા આયા, એમનો તમારો ખૂબ ખૂબ આભાર. આપણે સુખ દુઃખની વાત કરવા માટે, સુખ દુઃખ શું છે એ વાતો કરવા અને કાયદેસર આપણી જે મિલકત આપણી ખનિજ સામે દીરી એ નહીં આલવાની અને એની સામે સરકાર સામે પણ લડવાની તાકાત આપણે મૂછ ચડાવીને તૈયાર છે. અને આપણે સુપ્રીમ કોર્ટ સુધી આપણે લડવાનું તૈયારી રાખો મારા ભાઈઓ. આટલા વર્ષોથી આપણે ઊંઘી રહ્યા હતા, આપણી જમીન આજે સરકાર આપણી જોડે લેવા માંગી રહી, પણ મેં એમ કેમ તમે એકલા નહીં મારા ભાઈઓ, તમારી પાછળ સૌ હમુ બહાદુર બધા અમુ પૂછ બધા અમે તૈયાર છે. તમારી આંખમાં તો પાણી નકલતું હોય તે રીતે અમારી પણ આંખમાં અમારી અમારી પણ આંખ રડવા બાદરી મારા ભાઈઓ, તમારા માટે અમે સાથ સરકાર હાલવા તૈયાર છે મારા ભાઈ. અને બીજું, રામી ડેમ આપણા કવાંટ તાલુકામાં આવેલી છે. એ રામી ડેમ આપણી ની એ રામી ડેમ છે ડેમ છે ને પેલો તળાવ બનેલો છે, ડુબાણમાં ગયેલી છે જમીન. અને આજે જમીન મહેસૂલ ઘર જમીન વેરો આજની તારીખે આજની તારીખે અમારા ગેલીસરના ગામડાના કેટલા લોકો, પાંચ ગામની જમીન અમારી જવાબ હતી, પણ આજની તારીખે સરકાર અમને કોઈ અમને કઈ ન્યાય નહીં આલતા. અમે મામલતદાર શ્રી સાહેબને ગણેશભાઈને અમે અરજી આપેલી છે, મહિનો બે મહિના થઈ ગયા પણ અમને હજુ કઈ મળ્યું નહીં. હવે સરકાર અમને, મામલતદાર સાહેબ અમને મેં અમે કીધું કે સાહેબ અમને આટલા વર્ષોથી અમારી જમીન તલાવમાં ગયેલી છે ડેમની અંદર અને જમીન મહેસૂલ અમે ભરીએ છે, તે અમને આટલા વર્ષોનું અમને વળતર આલે અને નહીં તો અમને જમીન આલે ને નહીં તો પછી અમે હર કાયદે અમે અમારી સમાજ બધી જાગૃતિ ને જાગતા એકતા હોય આના ન્યાય તાત્કાલિક અમને મળે એવા માટે મામલતદાર શ્રી સાહેબને પણ અરજી મેં આલેલી છે. જય આદિવાસી, જય જોહાર.